તો ઉઠી ગયા હોય તો ગુડ મોર્નિંગ અને જાગતા હોય તો હાલો, કેમ છો, મજામાં? તો આજે એક નવા વ્લોગમાં તમારું સ્વાગત કરું છું. તો હું રેડી થઈ ગયો છું, બસ હવે થોડી જ વારમાં હું જોબ જવા નીકળું છું. થોડુંક ટાઈમ પ્રમાણે લેટ બી થઈ ગયું છે, તો ફટાફટ નીકળું અને આપણે ડાયરેક્ટ ઓફિસ પર મળીએ. તો શું આજનો દિવસ કેવો રહે છે, તો ચિંતા છોડો ઓર દેવાલ સાથે જોડાઓ. તો હું પહોંચી ગયો છું જોબ પર. હવે જોઈએ આજનું કામ કેવું રહે છે, કારણ કે ટાઈમ બહુ થઈ ગયો છે, તો આપણે જલ્દી જલ્દી કામ પતાવવું પડશે આપણે. તો મેં કપડાં ચેન્જ કરી દીધા અને હવે કામ લાગી. મારી બેગ ઉથલ પાથલ થઈ ગઈ છે જેમ રોજ હોય છે, તો ફટાફટ બેગ રેડી કરી દઉં અને પછી કામ પર લાગીએ. તો આપણે થોડી વારમાં મળીએ છીએ. તો મેં સેમ્પલ લાવી, તો ફટાફટ બારકોડ લગાવી દઈએ આપણે.
એક પેશન્ટનું પીટીઆઈએનઆર છે, 5-10 મિનિટમાં આવી જશે.
થોડું થમિંગ ટાઈમ લેજો એન્ટ્રીમાં. તો હવે મેં સેમ્પલ લેવા જાઉં છું. એ સેમ્પલ કઈ રીતના લીધું એ તમને પાછળ હું તમને જણાવું છું. તો પહેલાં હું લઈને આવું. ચલો, ચા આવી ગઈ અને હવે આપણે ચા પીતા પીતા પેલી એન્ટ્રી જે કરવાની છે આપણે કરીએ. તો આ જે બે બોટલ છે એમાં બ્લડમાં ઇન્ફેક્શન છે કે નહીં એના માટે, એમાં જોવાના માટે આ છે.
હા, કોઈ સાહેબ અરે બી.
દોરાઈ ગઈ ચા ઉપર. હા, આવું થાય જિંદગી મારે એટલે બધી બાજુથી મારે.
તો હું જે સેમ્પલ લઈને આવ્યો છું ને આ બે બોટલમાં, એ આપણામાં અંદર જો ફીવર વધારે આવતો હોય તો એમાં infaction છે કે નહીં એના માટેનું હોય છે. તો હું એ લઈને આવીને બ્લડ કલ્ચર કહેવાય, infaction છે કે નહીં. બહુ ફીવર હાઈ રહેતો હોય, 3-4 દિવસ સુધી ફીવર રહેતો તો ડૉક્ટર સજેસ્ટ કરતા હતો, હું એ જ લઈને આવ્યો છું અત્યારે. એની આખી મેથડ હોય છે, જે સ્ટરાઇલ મેથડથી આપણે કામ કરવાનું હોય છે એમાં. તો એ બધું મેં પતાવી દીધું છે અને હવે આપણા પેશન્ટની એન્ટ્રી પાડી સેમ્પલ મોકલી દઈશું લેબમાં. એ પેશન્ટની ડિટેલ્સને આવે કે કેટલા દિવસથી ફીવર આવે છે, એ મતલબ જે બી ડિટેલ્સ આવતી હોય આપણે બધી અંદર ભરવાની હોય છે. આજે ભેળનો પ્રોગ્રામ રાખ્યો છે, હમણાં વાત મળી એવી,
વાત મળી એવી.
તો પછી આજે ભેળ બનાવીશ. 2 દિવસ પહેલાં શું બનાવ્યું હતું? પાણીપુરી બનાવી હતી ને, હે ને?
પાણીપુરી.
તો આજે ભેળ ખાઈ પીને જલસા કરો.
કરો ભેળ કરો લેર, ખાઓ ભેળ કરો લેર.
એવું, હા, એવું આવ. તો ચલો આપણે તમને બતાવશું પ્રિપરેશન છે અંદર.
ગલતી સે મિસ્ટેક હો ગઈ.
ગલતી સે મિસ્ટેક હો ગઈ. ચલો તો અંદર. તો આજે પાછી ભેળ બનાવવાની છે ઓફિસમાં, તો આ ભેળનો પ્રોગ્રામ બનાવ્યો છે.
આ છૂટી પાણીપુરી એના મૂકે પાણીપુરી કેમ?
આ સામાન આ બધું પડ્યું છે. એ માધીજીને ભોટ્યો બેહી જવા કા.
એટલે તેને છૂટી આ બધું આ બોલજે.
એ ના
એકલું ખાટું
એટલે આ શું શેફ ને બધું આવડે છે, બાજુ માસ્ટર શેફ હે, આ શું શેફ હે?
મમરા તો ભરાઈ ગયા.
મરચા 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 ભરે ગયા.
બે જ માટે બીજું
હે કાલ ધારા નહીં થઈ જોઈ, પણ તીખું
નહીં આવે.
સારવા જોઈએ તો રજા.
પાણી સેવ ઉપર નાખે, થોડી ક્રન્ચી રહે.
તીખું નહીં, મરચું તીખું નહીં.
મિક્સ કેમ નહીં કરીશું આ?
આ રહ્યું બકા, ચમચો હતો ખરો.
લાવ્યો ચમચો.
આ જો લાયા તા ને હમણાં.
બધું જ ફેસિલિટી આપણી પાસે છે.
હાથમાં જ ચમચો.
બસ.
ખાવા જ જન્મ લીધો આપણે તો,
તો શેના માટે પેટ આપ્યું જ નહોતું કરત.
કાઢવાની મગજ મારી ના થઈ પાછળથી.
બસ દેવલના આજ વાત એની મેઇન હોય.
ઓછું નાખજે, જેને ઉપર લેવી ને લે. નાના પોતપોતાનું નાખો.
કઈ રતલામી સેવ ભાઈ?
પતી જાય એટલે ત્યાં અને આ પોતપોતાના નામ નાખવાનું.
હા, પૂરું યાર.
એવું ફટાક ફટાક ખોલ દે તો એમને ખાઈ લઈએ.
દેવલ યાર, કેમ આવું તું?
એક નાખ્યું, બીજી હાફ કરીશું ને.
જો તને દેખાય છે તો એવું કેમ પૂછે કશું?
એટલે આ તો ધોળા.
અરે હું આની વાત કરી, ચવાણાની વાત સમજો.
બરાબર.
બસ, ઝઘડો નહીં.
શું થયું?
હા, ધોળા મમરા થઈ જાય. મેં તો બરાબર થઈ ગયું.
બોમ્બે ભેળ આવી છે.
એમ તું તો રોજ બોમ્બે જાય ને?
રોજ સ્પેશિયલ ખાવા.
આપણે દેશી એકલા.
ઓય તાનિયા મિત્તલ ઘોડે મિત્તલ દુબે હર રોજ
હા.
માનસી, થોડી ચટણી નાખ.
બકલાવા ખાને જાતી હૈ.
કઈ નાખું?
રેડ.
આમ દેખાય
એટલે મને બોલે યાર, એટલે.
એટલે પણ ખૂંદો શું કરો કરસ?
સુંદર નહીં, ભેર બનાવે.
ના, એ દબાવ દબાવે ચમચા હોય છે જો.
આમ આમ ખખરાય ચંચો ખખરાય, આમ ખખરાય, આમ આમ ખખરાય.
ડાબેરી ડાબેરી, અમારે પપ્પા ડાબેરી.
હા, હવે હું જોબથી ઘરે જઉં છું. આજે બહુ કામ હતું નહીં, પણ ભેળ બનાવી ખાધી, મજા આવી. હવે ઘરે જઈને મળીએ. તો હું ઓફિસથી ઘરે આવી ગયો. હવે મમ્મી ચા બનાવે છે તો ચા પી લઉં અને પછી દીપકભાઈને ફોન કર્યો છે કે જો કે ટાઈમ મળે તો આવાય તો કે મળીએ. જો કદાચ એમને મળવાનું થાય તો મળીશું, આપણે વાત કરીશું. હા, દીપકભાઈ આવી ગયા છે અને હું જાઉં છું એમના જોડે. તો હું બહાર ઊભો છું અને દીપકભાઈ જોઈએ હવે ક્યારે આવે છે. આવી ગઈ છે. લો પહેરી લો, ચલો પહેલા પહેલા તમે દેખે તબિયત કેવી સારી ને?
ચલો, તબિયત ચાલે.
ચાલે. પહેલા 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 દેખી લો. એ રામ.
હું દીપકભાઈ આવી ગયા છે એક સામાન પહોંચાડવાનું કીટ. હેલો, તો અમે આપી દઈએ ને પછી જઈશું ઘરે. તો અમે આપવા જઈએ છીએ હવે. બેગમાં છે જે વસ્તુ આપવાની છે. તો હું ઘરે આવી ગયો છું. દીપકભાઈ ઘરે ગયા અને જમી લીધું. હવે એડિટિંગ કરવા બેસીશું. તમારા જ માટે આપણે કરીએ છીએ. મારી આખા દિવસની લાઈફ કેવી હોય છે એ તમારા માટે શેર કરું છું. ગમે તે લાઈક, તમારા ફ્રેન્ડ સાથે શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આજનો વ્લોગમાં બસ આટલું જ. મસ્ત રહો, ખુશ રહો ઓર વાઇબ કરતા રહો દેવલ સાથે. Good night.